ત્રણ વસ્તુ નક્કી કરવાની જુઓ જીવનમાં. પહેલા સપના નક્કી કરવાના, ડ્રીમ્સ, શું કરવું છે, દુનિયા કેવી રીતે આપણને ઓળખે તો ગમે. કાલ ઉઠીને આપણા સંતાનો હોય એને આપણે શું કહીશું, મમ્મી કેવું છે? મમ્મી છે એ તો છે, પણ મમ્મી શું જીવનની અંદર કંઈક મેળવું છે, આ પેલું સપનું થયું. બીજું, મારી તો માએ મને ભણાવ્યો છે એટલે હું આવી વાત કરી શકું. મારી તો ગુરુ જ મારી મા હતી, ઘરે ભણાવ્યો. એ જમાનામાં એને નક્કી કર્યું કે સોનાના ઘરેણા હું નહીં પહેરું, તો સોનાના ઘરેણાનું બજેટ એમણે પુસ્તકોની લાઇબ્રેરીમાં આપી દીધું. લાઇબ્રેરીમાં આપ્યું તો હું સોનું પહેરી શકું એટલો કમાતો થયો. એ લાઇબ્રેરી મોટો ખજાનો છે કે ચોર ચોરી નથી જવાના, બરાબર? ત્યાં સિક્યુરિટી મૂકવાની જરૂર નથી. પણ એને કારણે દુનિયા બોલાવતી થઈ, ઓળખતી થઈ, ફેરવતી થઈ, માન આપતી થઈ. તો તમારા સપના નક્કી કરો, પછી તમારી ક્ષમતા નક્કી કરો, કેપેસિટી. અને સપના અને ક્ષમતા નક્કી કરી લ્યો, પછી તમને ખબર પડે ને કે સપનું તો હોય. દાખલા તરીકે મને પિક્ચર જોવા બહુ ગમે, પણ કોક એમ કે હાલો તમે ગોવિંદન જગ્યાએ નાચવા પહોંચી જાજો, ગોવિંદન રિટાયર થઈ ગયો, બરાબર? તો એ મારી આવડત નથી. કોક એમ કે ભાઈ હવે અમિતાભની જેવા ડાયલોગ તમે બોલવા માંડો, એ મારી આવડત નથી. તો એ મારું સપનું ભલે હોય, મારી ક્ષમતા નથી. ખ્યાલ આવે છે? પણ હું મારું કામ ક્ષમતાથી કરીશ ને તો મને અમિતાભ બે વખત મળ્યો છે. ખ્યાલ આવ્યો? એના માટે મારે ફિલ્મ બનાવવાની જરૂર નથી કે ફિલ્મમાં કામ કરવાની જરૂર નથી. મારા કામને ક્ષમતાથી હું કરી શકીશ. તો એના માટેનો ત્રીજો શબ્દ છે સજ્જતા. સપના, પછી ક્ષમતા, પછી સજ્જતા અને છેલ્લે સહજતા. મોરારી બાપુ જેવા, ગાંધીજી જેવા બધા વ્યક્તિત્વ આપણને શું શીખવે? એ શીખવે કે તમે ગમે ત્યાં પહોંચો, તમારે સહજ રહેવાનું છે, બહુ ભારમાં નથી આવી જવાનું.